લોકસભા સામાન્ય ચૂંટણી 2024માં નાગરિકોની ભાગીદારીતા વધે અને મહત્તમ મતદાન થાય તે માટે ભરૂચ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા મતદારોને જાગૃતિ કરવાની વિવિધ પ્રવૃત્તિઓ પૂરજોશમાં ચાલી રહી છે. મતદાન જાગૃતિ અભિયાન અન્વયે જિલ્લા ચૂંટણી અધિકારી અને જિલ્લા કલેક્ટર શ્રી ભરૂચ તથા અસ્મિતા વિકાસ કેન્દ્ર ત્રાસલાના સંયુક્ત ઉપક્રમે આજરોજ કલેક્ટર કચેરીના વીસી રૂમ ખાતે જિલ્લા ચૂંટણી અધિકારી અને જિલ્લા કલેક્ટર શ્રી તુષાર સુમેરાના અધ્યક્ષસ્થાને મતદાન જાગૃતિ અન્વયે ટ્રાન્સજેન્ડર વ્યક્તિઓને પ્રેરણાસભર જાગૃતિ કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમ દરમિયાન તમામ ટ્રાન્સજેન્ડર વ્યક્તિઓએ 100% મતદાન કરવાની શપથ લીધી હતી. જિલ્લાવાસીઓને અનુરોધ કરતા જણાવ્યું કે અમે વિધાનસભાની ચૂંટણીમાં 100% મતદાન કર્યું હતું. આ લોકસભાની 2024ની ચૂંટણીમાં પણ 100% મતદાન કરીને ચૂંટણીના મહાપર્વમાં ભાગીદારી નોંધાવીશું. ત્યારે જિલ્લાના નાગરિકોને લોકશાહીના મહાપર્વમાં મત આપવા અપીલ કરી. Reporter Ravi Saiyed, Tehelka news, Bharuch.
Election Commission of India દ્વારા એક્સેસિબલ અને ઇન્ક્લુઝિવ ઇલેક્શનને ખૂબ ભાર આપવામાં આવ્યો છે. તમામ લોકો આ ચૂંટણીમાં જોડાય એના ભાગરૂપે ભરૂચ જિલ્લામાં અમે થર્ડ જેન્ડરના લોકો સાથે ખૂબ ઇન્ટરેક્ટ કર્યું અને અમને તમામ લોકોએ ખૂબ વધારે અમને સપોર્ટ આપ્યો. અને આપને એ જણાવતા અમને આનંદ થાય કે આપણે 100એ 100% એમનું રજિસ્ટ્રેશન જિલ્લાનું, એટલે કે મતદાર તરીકે પૂર્ણ થયું છે. એનાથી પણ વિશેષ કિન્નર સમાજે અમને ત્યાં સુધી સપોર્ટ જાહેર કર્યો કે મતદારો સુધી જાય, મતદારોને મતદાનને માટે એમને મનાવે, સમજાવે અને પોતાના અધિકાર વિશે જાણ કરે. આવું એક ભગીરથ કામ તેઓએ હાથમાં લીધું છે જિલ્લામાં. હું તેઓને ખૂબ ખૂબ આભાર સહિત અભિનંદન પણ વ્યક્ત કરું છું કે લોકશાહીની જે આપણી પરંપરા છે એની આગળ એમને એને આગળ ધપાવવામાં ખૂબ સુંદર એમનો આ પ્રયાસ છે. Thank you.